ત્યારે આજે ભાદરવા વદ સર્વપિત્રો માસ તેમજ રવિવાર દિવસ હોય મધ્યરાત્રીએ ધારાસભ્ય શૈલેષ મહેતા મંદિરના મહંત શ્રી દિનેશ ગિરિજી મહારાજ મહંત નંદગીરિજી મહારાજ દ્વારા મંદિરના કપાટ ખોલી શિવભક્તો માટે દર્શન ખુલ્લા મૂક્યા હતા વહેલી સવારથી વરસાદી માહોલ હોવા છતાં અમાસની તિથિને અનુલક્ષી ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ કુબેર ભંડારી મંદિર પધારી કતારમાં ઉભા રહી દાદાના દર્શન સહિત નર્મદા સ્નાનનો લાભ લઈ સર્વે પિતૃ અમાસ સદગત પિતૃઓની શાંતિ અને તૃપ્તિ માટે પ્રાર્થના કરી રહ્યા છે જય કુબેર જય મહાકાલી આજ સર્વ પિતૃ પિતૃ અમાવસ્યા છે આદ્રપદ કા યહ અમાવસ્યા વિશેષકર કર અપને पित्रों के निमित्त से यह अमावस्या विशेष होता है आप सभी भक्तों से निवेदन है कि किसी भी संगम के ऊपर हो या नदी में हो जहाँ पर श्राद्ध किया जाता है आज के दिन अगर हम पित्रों के नाम से जो हमारे माता पिता गुजर गए हैं देवलोक हो गए हैं उनके नाम से जल प्रवाह और दान इत्यादि करते हैं तो कहा जाता है कि उन तक वो दान वो जो पुण्य है हम सब के जीवन में बहुत ही अच्छा शुभ शुभ लाभ शुभ लाभ लेकर के आता है आज अमावस्या का दिन है आज जैसे कि आप सब लोग जानते हैं कुबेरेश्वर महादेव मंदिर में बहुत ही दूर दूर से श्रद्धालु जन आए हैं बरसात भी है तब भी भक्तों की जो ये श्रद्धा है वो कभी कम नहीं हो रही है जैसे अटूट श्रद्धा के साथ में भक्तजन सभी लोग कुबेर दादा का जयकारा लगाते हुए

જમો તો જે જમાડનાર હોય એને તમારું પુણ્ય આખા મહિનાનું મળે છે એટલે અમાસના દિવસે કોઈનું ખાવું નહીં અમાસના દિવસે બને ત્યાં સુધી લોકોને જમાડવા આવું શાસ્ત્રોમાં કીધેલું છે હું કુબેરદાદાને પ્રાર્થના કરું છું કે ડબો વિધાનસભાના તમામ નાગરિકો પર કુબેરદાદાની કૃપા વરસતી રહી અને જે કોઈ ભક્તો અમાસના દિવસે માનતા માનીને કુબેરના દર્શને આવતા હોય એ તમામની મનોકામના કુબેર દાદા પૂર્ણ કરે જય